હાલો મિત્રો, જય ઠાકર, જય મખડલ.
ગામ નામ નથી.
હે સડો ગોતે
પડઘા ક્યાં કે બે
એ નામ કેટલા છે? પડગમ વાજા, બેટ વાજા, ડિંગલ વાજા.
ડિંગલવાળા ડિંગલ ડિંગલવાળા.
અહીં જ લાગે બાજુમાં.
પાદામાં છે, પાદા ગામમાં. હું મારો બરાબર છેડો ના શોખ મારો
જોયું ને ક્યાં? એને ભગવાન ભગવાન પોગી જાય ને ભગવાન પછી શું છે, દગો રાખે ને ઉપર વાળો જ નહીં.
કાલે મા ખબર, કાલે જવાનું છે બિહારમાં.
કેટલો ચાર સલું થાય એટલે હોય જાય.
ઢઢવાઈમાં ઢઢવું પડશે કે
આવો લીસાબેન, આવો, welcome, સ્વાગત છે તમારું લાઈવમાં.
આ કેમ આડું
પહેલા શરૂઆતમાં જ આવી ગયા. તેત્રીસ. તો તમારા સપોર્ટને કારણે આજે આપણે દસ કે થઈ ગયા છે, તો ખૂબ હરખની વાત કહેવાય તમારા સપોર્ટને લીધે હો. ખૂબ સપોર્ટ આપ્યો છે તમે મને, આમનું આપતા રહેજો. આમ આમ
હવે જાય ને બસ ડિસ્કસ હોય. હેલો દીદી, નમસ્તે. એટલું હસતા ગુજરાતી
ગુજરાતીમાં
અંગ્રેજીમાં
હા, મને બેન ભાઈ
એટલે તારો આવડે.
જો હવે હવે
હવે ખોટો ગાંડા કાઢ્યા.
અરે દીદી, તો પાર્ટી દ્યો,
ગુજરાતીમાં હવે ગુજરાતીમાં લખી દીધી કઈ
પાર્ટી જો.
પાર્ટી દેવાની જ છે, પણ હવે મારે વિડીયો બંધ છે. આજનો વિડીયો જોયો છે ઉંબાડિયાનો, આપણા સુરતનું કેવું ઉંબાડિયું, બાફણું કહેવાય પણ ઉંબાડિયું મતલબ હું તો કહે. તો તમારા બધાનો સપોર્ટ ખૂબ છે ને બસ આ રીતે રાખજો ને આ વિડીયો આપણો આવે છે એને જોવાનું ભૂલતા નહીં, તો મને સપોર્ટ મળશે.
<laughs>
ગીત તો ચાલે.
એટલે બાપાએ બોલાવે ને.
હા જોયો, આયા જોયો તો
Thank you Gitaben, આવો આવો, જોયો જોયો, ઓકે, જય માતાજી.
કિશન તો લઈ આવો.
તો તમારા બધાયનો સપોર્ટ એક નંબર છે, કાંઈ નો ઘટે. આપણે દસ કે પૂરા થઈ ગયા છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોને.
<laughs>
તો આ રીતે સપોર્ટ રાખજો.
ભણા બોલાવો બધા બોલાવો આવી ને.
ગાડીને બિહારી શું ખોટી આમ ધ્યાન આમ ધ્યાન બિહાર ઘરે બે છે.
મજા આવે, મજા આવે, મજા આવે.
હે
બાબા આ વાળ ખોળો જો.
આમ તો બોલે ખોલા હનુમાન.
કમેન્ટ કરો, કમેન્ટ કરો. આપણે ઘડીક જ છે.
હવે તમારું સપનું તો પાર્ટીનું શું છે? કાલ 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 જે કાલ છે.
પાર્ટીનું પાર્ટીનું તારીખ ગોઠવવી પડશે મારે, એટલે
ઓલા લોકો રાખે તો આપણે કહી દે કે અમારી માલિક છે.
પાર્ટીમાં પાર્ટી તારીખ જોઈશ, પછી કેક લાવવી પડશે. તો મને એવું છે કે બે કેક મગાવવી પડશે, તો પછી તો દિવસનો શું છે કે આ વિડીયો બનાવવો પડશે.
ખોટું બોલે.
હા બોલે બધા.
ખાસ કરીને ને હાંજે આપણે લાઈવમાં કેક કાપવાની છે, ધમાકા ડાળ ઓફર.
આમ
હા હા, અમારા લોકો આ પાર્ટી રાખે એટલે કહી દે કે અમારે ક્યાં આવું.
તો કાલે હું લાઈવ નહીં થાવ કા થાવ કાલે થાવ?
થાવ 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 જ ને, થવાનું છે.
કહું છું કે શોર્ટ નો મૂકો તમે. શોર્ટ મૂકો એટલે સબસ્ક્રાઈબ બધા આમ બધા આમ બધા એટલે બ્લોગ મોણો થાય. એન્ડ થાવ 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 એમ
એ શોર્ટમાં
એ ભાઈ એમ શું કરે? હા
ઠન ઠન લગાડવાનું.
શોર્ટમાં છે ને
અમે આવશું.
તો તો સારું નહીં, તમે આવો તો. તમે આવતા નથી ને હું ખોટે ખોટા કયો. તો બધા મિત્રોનો સપોર્ટ ખૂબ છે, ખોટું નહીં કહું, દિલથી બધાયનું
બધા મિત્રો આવે તો આપણે કાજુ બદામ રાખવા.
ધન્યવાદ કહું છું. ને બધા તો ક્યાં ક્યાં ગામડાના હોય, કયા મારી ત્યાં આવે આ બધા મિત્રો મને.
એ બાડા ને બાડા
હાય સિસ્ટર,
શું દસ કે છે લાકડી ફેરવી બીજું હું.
તારે સિસ્ટમ એટલે કમેન્ટ આવી ગઈ.
ઓકે ઓકે ભાઈ. તો નવા હોય સબસ્ક્રાઈબર કરતા જ જાજો. જય માતાજી સિસ્ટર, જય દ્વારકાધીશ. એ વાયર વયો જાહે, વાયર વયો જાહે. હજી હજી પકડે, હજી પકડે.
બસો બસો મેં પકડ રાખે, પકડે નહીં.
બે જા હવે, બે જા
આવી
હલે એટલે મેં પકડ રાખે.
હવે, બે જા.
લાકડી ફેરવાની છેટી ફસ બસ એટલે કાઉન્ટ આવી બસ લઉં.
બે જાય,
પેલા દસ કે લાકડી ફેરવી પડે.
બે જતો
જય માતાજી, જય દ્વારકાધીશ. કેસો પ્યારે સિસ્ટર, મજમે પ્યારે સિસ્ટર.
ઘડીક રહેતો હોય તો ખાલી એટલા હોય તો એક ઘડીક ખાલી બધા જોવે છે કે આને પકડી રખાય એમ, બધા જોવે છે.
કોણ આવે? આગળ આગળ આવું પણ લે હમ
હા, ફોન બંધ કરી દેવાનો.
હા, બે બે.
હા,
હમ
હમ
જોવા જ નથી દેવાનો ફોન, હોય તે જોવા જ નહીં દેવાનો.
તારા ભાઈ મારા પર દબ દે બ બ બ
कैसे हो સિસ્ટર? દીધું નહીં? अच्छे हो ભૈયા, अच्छे हो, अच्छे हो. આવી જા લે.
જય હો રૂપલ બહન, કિશોરભાઈ ના નામની લગન ગાઓ.
કિશોરભાઈ ના નામની, કિશોરભાઈ નું ગીત ગાવું છે એવું છે.
અમારે ફરતે ગીત હાલે છે તમ તમારે.
એ કિશોરા કિશોરા કરતી થી.
કિશોર હમ લગ્ન નું ગીત ગાઈ વનરાતે વનના મીંઢોળ એ ગાઈ નાખતા.
વન રાતે વનમાં હિંડોળ બંધાવે.
આમ ન બંધ થાય હોય, રાડું પાડ્યું પડે.
લેવાનું.
હે વન રાતે વનમાં મીંઢોળ જાજા, મીંઢોળ પરણે ને જડવા બાળ કુંવારા. હું તમને પૂછું મારા વીરા રે. કયા ભાઈ, કયા ભાઈ છે?
કિશોરભાઈ.
હું તમને પૂછું મારા વીરા રે કિશોર ભાઈ, અવડાત લાડ તમને કેણે લડાવ્યા? હાય, જય સીતારામ.
<laughs>
હાય. તો નવા હોય સબસ્ક્રાઈબર કરતા જાજો. આપણે જેમ બને એમ આગળ જ વધવાનું છે તમારા સપોર્ટને લીધે, ને તમારો સપોર્ટ એક નંબર છે, કાંઈ ન ઘટે. ઘટે તો જિંદગી જ ઘટે. હે લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં લીલા મોર બોલે રે, ઝીણા મોર બોલે રે. બોલે.
હું બોલું, હું બોલું, હું બોલું.
હે લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં ઝીણા મોર બોલે રે.
દેણા.
જુદા મારો છોકરો ઝીણા મોર બોલે મારી ખોડિયાર માન રાજમાં.
હવે કઈ
નેન મેં બંધ કરીને અહીંયા ઈ જ હોય.
લાકડા તો આમ
હે મને યાદ આવે આપણી પેલી મુલાકાત, હે મને યાદ આવે આપણી પેલી મુલાકાત, કે મેં તો તમને, હે મેં તો તમને જોયા તમારા.
ભાષામાં થઈ હતી.
લા.
પર્પલ પર્પલ બાલી દોદા સે કાટા અજય હું. રૂપે બાલી કાલા ડોડા સે કાતા અજય હું. જિંદગી પછી હજી ઘટે, જિંદગી પછી હજી ઘટે.
જિંદગી પછી ઘટે જી પાલટી, પાલટી તો રહેવાની જ છે ને પાલટી દેવાની જ છે. આપણે બીજું કઈ કરવાનું છે નહીં, પાલટી કરવાની છે ને પાલટી દેવાની છે, બરોબર?
જરી ક્યાં કહે
તો તમે આવો એટલે આપણે પાલટી.
ગીતાબેન
બધા આવો તો આપણે ગોળા પાછા અંદર નાખીએ.
તો આજનો બ્લોગ જોયો છે તમે કોઈ? ઉંબાડિયાનો, સુરતનું વખડા ઉંબાડિયું ન જોયો હોય તો જોઈ આવજો, રહી જાઓ નકર.
દિલ્હી પાંચ સાડે પાંચ વાગે એટલે તેત્રી લાફર લાફર
શું લે?
આવું છે ભાષા એટલે
જય ઠાકર, જય ઠાકર વાલા. નવા હોય સબસ્ક્રાઈબર કરતા જ જાજો, એટલે જેમ બને એમ સપોર્ટમાં આવી રીતે રાખજો.
તમે રૂપલ બેંક મેં કિશોર ભાઈ લોકગીત ગાયો તો સરોજ સરોજને બહુ દુઃખ લાગ્યું. તો સરોજ કે
શરદ
સરોજ સરોજ
સરોજ.
જ
હાલો ખેંચાઈ ગયેલી છે.
સબસ્ક્રાઇબ કર્યું છે કાલે.
Okay okay, thank you.
મસિયા.
જય ઠાકર રૂપલબેન, ત્રીજી લાઈકમાં. ઓકે ભાઈ,
હા હા હા.
લાઈકમાં કે લાઈક સાથે?
લાઈક સાથે, લાઈકમાં એમ લાઈક ત્રીજી ભાઈ, ત્રીજી છે. તમારી કમેન્ટ આવી હતી, એને ઉંબાડિયું ન કહેવાય તો આપણે
માથે પાઠો બટણ કર.
કેમાં કીધું હતું અહીંયા ગામડામાં, ગામડામાં બાફણું કહેવાય. સાચી વાત છે, પણ મેં પહેલી વાર જોયું છે આ બાફણું ને આ લોકો કહે છે કે ઉંબાડિયું, તો મેં આજે પહેલી વાર જોયું છે. તો એવી રીતે ગોળામાં ને નાખતા હતા ને ગોળા ને ડાયટા ને એવું બધું કરતા હતા એટલે બરોબર. હમ જયપાલ
ઉંબાડિયું સરસ.
<laughs> જયપાલ ઉંબાડિયું સરસ. ઓકે,
હાવ જડા ઉબાડિયું સીરી ડાક. શિયાળામાં એક વાર ઉબાડિયું બને, બીજી વાર ન બને. હાલ ત્રણસો લગી રાખવાનું બોલી તે.
એટલે મહેનત એટલી હોય તો પછી એમ જ થાય ને. લે
ત્રણસો રાખવાનું બોલી તે. હે
હે હે કર માયા જીવ રે
બેન, હમણાં તમારો
વિડીયો
લાઈન પિયર વાળો વિડીયો જોયો.
પિયર વાળો, હું વાત છે,
એ હે વાહ.
તો તો અમારા પિયર વાળો વિડીયો જોયો છે એવું છે એમ. ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજનો વિડીયો કઈ ઘટે નહીં એવો આપણે અપલોડ કરી નાખ્યો છે, તો એ જોઈ લો. ખેસમારી વાહે તેલા હું લાન કહે છે.
એમ કહે, હું વાત કહું કા કઈ માને.
તો આજનો વિડીયો આપણો રવાના થઈ ગયો છે, જોવાનું ભૂલતા નહીં. ઉંબાડિયું સુરતનું ખાસ લે ઇંગ્લિશ.
રૂપલબેન અને જયપાલ બને મેરી કરે ચાય પિયા આવો, ચાય પીવા આવો ઘરે.
પણ તમારું ઘર કઈ બાજુ છે?
ઉજળા ઉજળા બિસ્કિટ આવે.
આ સુરતમાં હોય તો આવીએ,
હવે આ ટ્રક ગાડી લઈને નીકળી જાય.
સુરતમાં રહ્યો તો આગળ આવીએ. હાલો
આજનો મડીએ વાળો વિડીયો પણ જોઈ લીધો છે. રૂપલબેન.
ઓકે ઓકે, બસ તો આવી રીતે સપોર્ટ આપતા રહેજો કાયમ માટે, એક દિવસ નહીં, કાયમ માટે મારા વિડીયાની રાહ જોહો તો મને સપોર્ટ મળશે ને રાહ જોહો તો મને પણ ખૂબ આનંદ આવશે ને ભગવાન તમારી ઉપર રાજી થશે.
બાપ તો બાપ, બાપ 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 તો બાપ રહેગા, બાપ તો બાપ.
ઓકે, તો બસ આ રીતે તમે સપોર્ટ આપતા રહેજો રોજ. તો હવે આપણે એન્ડ કરશું. કોઈને કમેન્ટ લખવાની હોય તો લખી નાખજો ફટાફટ.
બપોર હોવાનો વારો, બપોર નતા હોયા, બહુ થાકી જા.
આજે તો બપોરે શું કે બે વાગ્યા સુધી કપડાં ધોયા છે, કઈ હુવાનો આરામ કરવાનો મેળ આવ્યો છે નહીં, તો અત્યારે હવે આરામ તો કરવો પડશે,
જોવાડે કઈ આરામ
કરવો જ પડે ને આરામ તો. હવે
બપોરે નથી હોતી હે.
જોલી આવી હતી ખાલી. સરસ વિડીયો બનાવો છો, સરસ વિડીયો બનાવો છો, thank you.
બનાવો છો.
તો સારા લાગતા હોય તો બસ લાઈક આપજો ને નો સબસ્ક્રાઈબર કર્યું હોય તો કરી નાખજો, ને જો કર્યું હોય તો વિડીયાની રાહ જોજો. કાયમ પાંચ વાગે આપણો વિડીયો અપલોડ થાય છે, તો સાત વાગ્યા સુધીમાં, આઠ વાગ્યા સુધીમાં આવી જાય છે. તો ગમે એમ થાય રાહ જોજો મારા વિડીયાની ને બસ આવી રીતે સપોર્ટ આપજો.
યો
શું કરે, લાગી જાય ને તો મારી
નો આવ્યો હોય તો પણ તમે જરીક ગોતજો, કેમ કે મારે નેટવર્કની પ્રોબ્લેમ છે.
લ્યો ને,
કાલે આપણે લગભગ
નહીં લાગે, નહીં લાગે, નહીં લાગે.
આમ રાખી પણ
વાઈફાઈ વાળો આવવાનો છે, આવશે તો આપણે વિડીયો બનાવશું ને તમને પણ બતાવશું.
કાલ તારી ખબર પડે કે મેં લીધા હતા મને.
વાઈફાઈ ચડાવી દેશે તો આપણે કમ્પ્લેટ લાઈવ પણ થશું, ગમે ત્યારે થઈ શકશું.
આપણે ફોન કરી. મારી કોમેન્ટ વાસી.
હાય
રાજેશ rayka હાય, સરસ વિડીયો બનાવો છો વાસી.
રાજેશ rayka, ઓકે રાજેશ rayka.
મારી કોમેન્ટ વાસી ગઈ.
કોણ કે મારી કમેન્ટ વાંચે? ગીતાબેન.
હા, તો જો આ દો.
હા,
હા, ગીતાબેન કે મારી કોમેન્ટ વાસી.
એ તો કહું છું, એ જ કે છે ને મારી
હા, સબસ્ક્રાઇબ કરી લીધું કાલે છે.
વાસી ગીતાબેન વાસી.
કઈ વાસી?
રાજેશ rayka ક્યાંના છે? ચાલો હવે ફટાફટ અમારે આગળ એન્ડ કરવાનો સમય આવી ગયો છે, કેમ કે આ નેટવર્કને ઉપાધિ હવે બે દિવસ આવી રીતે ધાંધિયા કરશું. બાકી તો કાલે વાઈફાઈ વાળો આવશે ને કાલે ફિટિંગ કરશે તો આપણે નેટવર્કનું ટેન્શન નહીં રહે. કેમ કે અનલિમિટેડ, શું કહેવાય, unlimited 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 રાખવા દે,
Unlimited on unlimited
unlimited.
unlimited.
હમ
નો નો વાસી.
નો નો
નો વાસી.
વાસી. ગીતાબેન ક્યાં તમે પણ જો ઉભા રે, ક્યાં છે? કઈ છે ગીતાબેન ની કમેન્ટ? કઈ છે?
પેલા વાસ
ઉભા રે, ગોતવા ગોતતો ગોતતો આ ઉભો તો કઈ છે?
ખેસાઈ ગયેલી છે. હું વાસી વાસે, હું વાસે તમારી કમેન્ટ.
ખેંચી લીધી છે ગીતાબેન તમે પાછી
જય માં ખોડાલમાં.
પાછી રિટર્ન ખેંચી લીધી છે, ક્યાંથી વાસુ?
ગીતાબેન કઈ ખબર પડતી જ નથી કઈ હું કમેન્ટ કરવી કે.
જય માં ખોડલ, જય માં ખોડલ.
ખેસી હું લડતા તમને?
આ ટાઈટ ત્રણ જણા ત્રણ લાઈ.
બાલો બંધ કરો.
હાલો તો આપણે હવે જેટલા માણસો હતા, ચારસો માણસ હતા, એ વયા ગયા છે. તો હવે આપણે એન્ડ કરશું ને મળશું કાલે
રમત કરો આમ રમત. અપા અપા
જલ્દી જલ્દી.
લાલ બાપ બાપ.
જયપાલ મારો વયો જાય ને ફટાફટ કમેન્ટ છેલ્લે મિત્રો કરે પછી ફટાફટ જોઈ લે. હજી પણ આ ભાઈ બાકી હતા. જય શ્રી કૃષ્ણ.
હા હા, ઠંડ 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 લાગે તો.
જો તો ખરી આમ
નહીં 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 નહીં, ઠંડ ઠંડ લાગે.
તમે તો ખાલી ઉગામ કર્યો ને તમારી લાઈફ પૂરતી.
આમ તો અનલિમિટેડ જયપાલ આ એમ તો આ તમારા રૂપાબેન ને કહો તેમ બોલો છો.
મને આવડ્યું નહીં ને.
જય શ્રી કૃષ્ણ. નોવાસી એટલે નોવાસી, વાસી એટલે વાસી. તમને કમેન્ટ કરતા આવડતે નથી, ખેંચી લ્યો.
ગીતાબેન તમે કમેન્ટ વાસી વાસ્યા વગરની ખેંચી લીધી લાગે છે મને.
ઠંડા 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 ઠંડા, એમાં ઠંડા લાગે, હું ઠંડા લાગે પલ્યો.
પછી મારે શું કરવાનું?
બે જણ મને હવે મગજ ફાટી જાય ને પછી શોખ મળી જાય.
જય શ્રી વલ્લભ, જય વડવાળા દેવ.
જય શ્રી વાળીનાથ, જય વડવાળા દેવ.
બંધ ગઈ, હવે આવી ગઈ કમેન્ટ.
Okay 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 okay.
એક ત્રણ માણા આવે ને ત્યારે Support મળે બિચારે કામ.
તમે મારી ઉપર બહુ ધ્યાન ન આપો એમ કહો. તમે અહીંયા ધ્યાન રાખો.
લેની પણ.
હાવ પછી હાવ હવે જોયા જ કરે, જોયા જ કરે.
હા બસ હા.
હા, Ahmedabad Ahmedabad.
હા બસ.
Okay okay.
Ahmedabad Ahmedabad.
ત્યાં ત્યાં સુધી
આ હા દીદી ખુશ રહે.
નોવાસી એટલે ખેસી.
ગીતાબેન ગીતાબેન તમે છે ને શેડું તે
ખબર આવતી હતી.
ગમે ને ફોન કરતો.
બંધ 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 બંધ.
હું જાઉં ભાઈ, કમેન્ટ કરવાનું છે કે નહીં?
ગ્લાસ એનો ગ્લાસ આવ્યો છે, દૂધનો કે પાણીનો?
શું કરવાનું છે દીદી?
મારે મારે કઈ કરવા નથી.
શું કરવાનું છે દીદી?
મારે
એક માણસ તને શું મળે દીદી?
તારું થોડુંક
લાવસ વધી જાય એક માણસ.
R K Desai.
Okay okay, R K Desai બેટાડો છે આ.
હાલો.
લે, કેવો પ્રોગ્રામ
લાઈવ બોલો.
મજા.
એવું છે, લાઈવમાં મજા આવે છે. Thank you, thank you. હવે કેમ કે નેટવર્ક કવરાવે મને હાવ ખાઈ ગયું, મને હવે બહુ નેટવર્ક થી હું હાવ આમ કેટલી કેવી જગ્યામાં બેઠી છું, કેટલો ટેકો રાખ્યો છે એની માથે હું બેઠી ને એથી
ખાઈ ગયો, ઓય ખાઈ ગયો. એ એ
એ એ આટલા સૂર્યાદેવ ગયા, આટલા સૂર્યાદેવ ગયા.
ઉપર ફોન રાખ્યો છે, બોલો.
એ ઓને ઓને
કેમ ફોન મારી ગયો? ખબર હોય કે દોસ્તો મારી જાય એટલે અટાણે સૂર્યાદેવ ગયા.
બાય બાય. કેમ ભાઈ, ગાડીમાં છો?
હા,
બસ આગળ.
ગાડી બસ ચાર ચાર સાડે હાલે,
તમે છે ને આવું ન કરો, આવું ન કરો,
ચાર ચાર સાડે હાલે, ચાર સાડે આવી,
આવું ન કરો. હા, શું કહું?
ચાર સાડે. મિત્રો, અમારે સૂર્ય આવી ગયો ટાણે દેખાડે
ગુડ નાઇટ. તો હાલો મિત્રો, બધા મિત્રોને ગુડ નાઇટ. તો હવે આપણે મળશું કાલે, કેમ કે હવે કાલે આપણે વાઈફાઈ વાળો આવવાનો છે, ખાસ કરીને આવી જાય તો કામ થઈ જાય. કાલે આજ તો રવિવાર હતો એટલે રજા હતી ને મારે પણ ઉપવાસ હતો
બધા મારમાં.
ખોડિયાર માનો, તમને તો ખબર જ છે કે રવિવાર તો આપણે રહેવાનો જ છે ને.
ઓલો માટલો ફૂટી ગયો, માટલો ફોડ ને ઓલા ઓલો આશીષ થઈ જાય.
મારું નામ થઈ ગયું, મારું નામ ઈશારા નામ થઈ ગયો. મારું નામ ગયો.
ચાલો આપણે કાલે મળશું. લે પાછી. હા દીદી,
લલ્યા નજર આમ
એટલે છે રમેશભાઈ તને ફોન કરવાનો કે તું ફોન નથી કરતો. હે
મંદર ખાવા ભાઈ તો ના આવું જ નહીં કાઢ લે, મારે ના આમ ભાઈ મને બે માર લીધી લેવા.
એ પછી અંદર જઈને કરી શકે એટલે આપણે
કૂતરો બોલો, કૂતરો કોણ છે આમાં?
બાય.
કૂતરો કોણ?
એ જપલા
એ આ મોટું પણ કોણ?
નહીં આવે.
મને કેમ બે મારી
તારા લખણ છે ને એવા, હે તારા લખણ બહુ હારા છે ને.
ઉડી જાય.
અંદર જળ છે, ચાટ પડે જોરદાર.
સા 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 હું સજા. આ દીદી ગાડી લઈને જાવ છું.
બાય.
ગુડ નાઇટ આજે rayka, બાય.
હમ કે જો ગાડી આ કે ચાલો ગુડ નાઇટ બધા મિત્રોને, ને કાલે મળશું ને બતાવીશ ચોક્કસ. તો આવજો, બાય.
આજે હું કહી દઉં બાય બાય.